નાની પૂરી બનાવીને જો આવી રીતના આપણે નાખી દેવાની કચેક કચેક. આપણા પાટે કોણ આટો મારવા આવ્યું? કડવો ન બન્યો ને?
ના ના, મીઠી ચા.
આપણા બે બી સોલર કેવા સાફ કરી નાખ્યા. ભગવાન ઉપર છોડી દે, બીજું હું તાન વરસાદ આવે કે ન આવે. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો આજ જોઈ લો, ફાઇનલી પાટામાં જ આવતા રહ્યા. જોઈ લો, આ હે ને આપણે 11 તારીખે જે ખાનું ભર્યું હતું ને એમાં જો અત્યારે આપણે હે ને પાટામાં આવતા રહ્યા કે આવી તારી થઈ ગઈ. હવે આપણે આમાં હે ને ડીલો નાખવાનો છે. તમે બધા વિચારતા હશે કે જ્યારે આપણે પાટામાં ઉતરશું ને આપણે હે ને પાવડી ફેરવશું. નહીં, હજી છે ને હજી વાર લાગશે. હજી આપણે હે ને હજી આપણે જે બાય આપણે કાલ ડીલો દેખાડ્યો હતો ને આગલા બ્લોગમાં, એ ડીલો હે ને આપણામાં નાખવાનો. તો હાલો હવે એ જ કામ સવારમાં લેવાનું છે. એક મોટર ચાલુ કરવાની છે, પછી આપણે એ જ કામ લઈ લઈએ અને થોડીક પૂરી બાંધવાની. તો એ ભાઈ સાપરે આવ્યા ને તો આપણે જે આ પહેલી મોટર ચાલુ છે ને એમાં જો આપણે એક હાંધો લીકેજ થઈ ગયો હતો. હાલો ના સૌથી પહેલાં આપણે હાંધો લીકેજ છે ને સોલ્વ કરવું પડશે. પટ્ટી બાંધી એટલે જલ્દી સોલ્વ થઈ જાય. નહીં પહેલાં મોટર બંધ કરી નાખી નાખે ને પાણી ખોટું ખોટું બગડશે. ચલો હાલો, અહીં આપણું બધું એક બંધ કરી નાખી. આ કેવું બનાવ્યું કેજો, મારા બાપાએ બનાવ્યું એને ટેકનોલોજી. હવે એ હા તો આપણે થોડીક વાર પછી કરશું ને એ પેલા આપણે પાવર ન બગડે ને એટલે જો આ મોટર આપણે ચાલુ કરવા આવતા રહ્યા. અને અહીંયા આપણે કનેક્શન એ જુઓ, તમને વાલ અંદર નહીં દેખાતા, આ મોટર ચાલુ આપણી આ એક અને આ બે, આ બી ખાડાનું કનેક્શન અને બી નું પાણી આપણે અહીંયા આવે. જો અત્યારે ઉપાડી લીધું. હાલો હવે સીધું આપણે સીધું પાટે જવાનું છે અને પાટે જઈ પેલા આપણે હાથો રિપેર કરી નાખવાનો, કારણ કે મોટર ન બંધ રહેવી પડે. બીજું બધું ઠીક, મોટર ચાલુ કરી નાખવાની પછી બધું કામ કરવાનું, કારણ કે પાણી જ મીઠું પડે. જો પાણી ભેગું નહીં થાય તો મીઠું કઈ જ બનશે. સૌથી પહેલાં આપણે જેટલા પણ પૂરા છે ને ડીલાના એ બધા ઓલા ખૂણે આપણે લઈ જવાના છે, કારણ કે આ ખૂણે છે ને આપણે થોડુંક ભાંગી જાય તરી. બધા ડીલા છે ને આપણે બધી પૂરી છે ને આપણે અહીંયા હાલ લઈ. હાલો સૌથી પહેલાં તો આપણે ડીલાની નાની નાની પૂરી છે ને આખા પાટામાં આવી જો તમને દેખાય છે નાખેલી છે, એ રીતે આખા પાટામાં આપણે નાખી દેવાની છે. જોઈ લો, એટલે જેટલી જગ્યાએ ડેલાની પૂરી પડશે અહીંયા આપણે મીઠું શોર્ટ છે અને આપણે જેટલો ભૂકો વધારે થાય એટલું મીઠું વધારે થાય. પછી નાની નાની પૂરી બનાવીને જો આવી રીતના આપણે નાખી દેવાની કચેક કચેક, થોડીક સેટે સેટે નાખવાના એટલે આપણે એને કાપવામાં મજા આવે. જો આવી રીતે નાખી દેવાની. આ નીચે આપણે ખાસ ધ્યાન રાખવાની કે આપણે પોળું ન ભાંગતું હોવું જોઈએ, કારણ કે પોળું ભાંગી જાય ને તો મીઠું બગડે. તો અત્યારે તો આપણા હક્કા છે આ સાઈડ, અમુક અમુક સાઈડ હે ને આપણે જે ઢીલું રહી ગયું ને અહીંયા હોય એવું. જોઈ લો, આ રીતે આખે આખા પાટામાં આપણે ચીપટાઈ નાખે ને ડીલો નાખે. જોઈ લો, પાટામાં આવે ડીલો નાખીને પછી આપણે 5 થી 6 દિવસ આપણે એને ડીલા આવે ત્યાં રહેવા દઈશું. પછી એના રહે ને આપણે મીઠું સોટી જાય છે. પછી એને આપણે કરડીને કે આપણે પૈગીને આપણે ભાંગી નાખવાનું. પછી જી ભૂકો થાય ને એટલે, કારણ કે ડીલો નાખીએ એટલે વધુ ભૂકો થાય નીચે નક્કી આવી જો આપણે પાવડી ફેરવીને એટલે મીઠું આપણે ભૂકો ન થાય. આ ડીલા આપણે સોટે એટલે વધુ ભૂકો થાય, જેટલો વધુ ભૂકો થાય એટલું આપણે વધુ મીઠું થાય. તો ડીલો નાખવાનું કારણ જ ઈ. અને અમુક મિત્રો આપણે જીપટાઈ નાખે ને બધુંય નાખે, પણ આપણે ડીલો નાખ્યો છે દેશી. સૌથી પહેલા આગળ ડીલો નાખતા જીપટાઈ નાખતા, પણ જે સુવિધા આપણે નાખીએ કીધું. હાલો નાખવા માંડી. જો આવી રીતે નાખવા આખી પૂરી છે.
ત્યાંથી વધુ આપણે પાટામાં જીલો ડીલો નાખી દીધો અને થોડો ઘણો તૂટો હતો એટલે પાછો આપણે લેવા જવો પડશે. લગભગ તો આખામ થઈ રહી છે. આ સાઈડ આપણે નહીં નાખવાનો, કારણ કે અહીંયા ભૂકો જ જાજો હોય. તો ઉલકુની સાઈડ આપણે ખાસ ધ્યાન રાખવી પડશે, કારણ કે ઇંકા થોડીક છે ને તરી આપણે કાચી. આખે આખામાં આપણે ડીલો નાખી જ દેવાનો. હવે આને 5 થી 6 દી આવે ત્યાં રહેવા દેવાની, એટલે આના હારે આપણે હે ને મીઠું જામી જાય છે, સોટી જાય છે જી કોઈ યાર. પછી આપણે આને ભાંગી નાખવાનું. તો હાલો થોડાક આપણે બાકીની પાછો આપણે ડીલો લેતા આવીએ. હાલો ડીલો નાખીને પાછા સાપરે આવતા રહ્યા ને જોઈ લો આપણા પાટે કોણ આટો મારવા આવ્યું. દલાજી, શું કે મજામાં ને?
ચલો હા, મજામાં મહેશ.
ચિયા જાવું હે?
જવું હે પાટડી બાજુ જાવ હે. મહેશ ને આજે નવરા હતા કે લાવો મહેશના પાટે આંટો મારીએ. તો હમણાં એને નવરા નહીં, ગારા કામ ચાલી રહ્યું, થોડુંક ગારા કામ બાકી રહ્યું, તો ચાલો આજે કીધું મહેશ MD Virani આગળ જઈએ.
હા, આપણા પાટે આટો મારવા આવ્યા હે.
હા,
હાલો તો કેટલા કામ કેટલા પહોંચાડી કો?
કામ આપણે બે ગામડીના પાવઠા બાંધીને મૂક્યા છે. હવે બે દિન ભરવાની બે ગામડી, એક ગામડી બાકી રહી છે.
તે હાલો તને કારી ચા પી દઈ અને એક આપણે જે મોટર ચાલુ કરવાની, મોટર ચાલુ કરી નાખે. હાલો જો ગરમા ગરમ આપણે કાવો મૂકી દીધો, દલાજીના જ પાવાનો હે.
હા
હા
હા, આજ ગરમા ગરમ મહેશની ચા પીવી.
હા
હમણાં પીધી નહીં, હમણાં તો ટાઈમ જ નથી મળ્યો ચા પીવાનો.
હા,
મસ્ત મજાની બની કારી ચા રણની.
કડવો ન બન્યો ને?
ના ના, મીઠી ચા બની, મધ જેવી મીઠી.
મધ જેવી બની. ખાંડ આપણે વધુ જ નાખી એટલે વાંધો ન આવે.
ના,
કાવો પૈને આવતારી આપણા પાટે આટો મારો. દલાજીને આપણો પાટો દેખાડી જો આપણે હું હું કરીને મૂક્યું છે કામકાજ, કારણ કે એ આપણા જેવી પાટો જ કરે. તમને ખબર જ છે, વિડીયો જોયા હોય તો ઇન્સ્ટાગ્રામ ફેસબુક બધી જગ્યાએ છે, યુટ્યુબમાં છે, ટોટલ જગ્યાએ હોય ને.
હા, ટોટલ જગ્યાએ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક આપણે દરરોજ એક વિડીયો નાખવી જ છીએ.
હા, તો એમની હે ને, તો જોઈ લો આપણા પાટે આવતા રહો. જો ડીલો નાખવાનું કામકાજ ચાલુ હવાને એવું જ કરી. તમે કેટલે પહોંચાડ્યું?
આપણે આ બે ગામડીના પાવઠા બાંધીને મેં બે દી ભરવાની બે ગામડી, એટલે એક ગામડે રહી પાવઠા બાંધી. એમાં તો બે દી થાય પાવઠા બાંધતા, ગારા કામમાં તો વાર લાગે ને.
દલાજીની આપણે જેટલું જ કામકાજ છે. પાટો બહુ સેટો નહીં, પણ હે ને અત્યારે થોડુંક કામકાજ હોય એટલે આપણે નવરા નથી થઈએ.
હા, એટલે નવરા નહીં.
બાકી નવરા થાય છે એટલે મસ્ત મજાના બધા વિડીયો આવશે. બાકી જોઈ લો ઓલું ખાનું આપણે કાલ નાખું છોડ્યું છે એટલે ભાઈ પડી ન જાય, અને ઓલામાં આપણે તરી થઈ ગઈ છે. એવી રીતનું બધું કામકાજ હાલે. પાટે આટો મારીને આવતા રહ્યા ને હવે જવાનું દલાજીને આપણે પાટડી જવાનું છે ને.
પાટડી જવાનું આજ.
હા, તો એમને મોડું થઈ જશે એટલે એમને જવા દઈને આપણે મોટર એક ફિટ કરવાની છે ને ચાલુ કરવાની છે, તો લાગી જાય કામે. અને એ પહેલા એક નાનો એવો વિડીયો બનાવી નાખી જે આપણા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવશે, તો ફોલો કરી નાખજો. હજી થઈ ગયા પાટડી બાજુ હાલતા ને હવે આપણે જવાનું એક મોટર ફિટ કરવા. જે આપણે અડધું કામકાજ છે ને, અડધું કામકાજ બાકી મૂક્યું એ તો આપણે કરવાનું છે, ઢીલો નાખવાનું. પણ એ પહેલા એક આપણે છે ને આમાં પાંચમી મોટર આપણે ચાલુ કરી ફિટ કરવાની, તો ફિટ કરતા હાલો મોટરને આપણે છે ને પાછી ફિટ કરવાની આપણે ઓલી આગે કુઈએ. આ પાટી આપણે અહીં પડી હતી પણ આમાં ચાલુ નથી થતી, કંઈક પ્રોબ્લેમ હતો એટલે હે ને સૌથી પહેલાં આપણે એ કામ કરવાનું, પછી છે ને આપણે લાગી પાછા ઢીલા નાખવાના કામમાં. એટલે થોડો ઘણો જ બાકી આપણે પાંચમી મોટર ચાલુ કરીને ફરી પાછા આપણા સાપરે આવતા રહીને હું પાછું જવાનું છે આપણે ઢીલો નાખવા.
12 વાગી ગયા આ કામ કરવામાં ને બધું, કારણ કે ટાઈમ એટલી સ્પીડમાં વહી જાય ને ખબર જ ન રહેતી. હાલો, જે બાકી છે ને ડીલો આપણે નાખતા હોય જલ્દી. અને હા, તમે બધા વિચારતા હશે કે શર્ટ ચીમ ચેન્જ કરી નાખો, તો ટી શર્ટ આપણે અહીંયા જ પડ્યું હોય ને ટી શર્ટ હે ને ડીલો નાખતા ને તો ફાટી ગયું. બોલો, આવું જોઈએ રણમાં હળે જ જાય, તડકાનું ટી શર્ટ હળી જાય, માણાય હળી જાય, કારણ કે આ કામ જ એટલું કાઠું વાત જ. ફરી પાછા પાટે આવતા રહીને થોડો ઘણો જે આપણે ડીલો નાખવાનો બાકી છે ને એ બધું આપણે નાખી દઈએ. જોઈ લો, આપણે અડધામાં જ નાખી દીધો, પણ આ સાઈડ બાકી છે ને આ સાઈડ આપણે આહીને જ ઉડાડી દઈએ, કારણ કે આંકા મને લાગ્યું કે આપણે તરી ભાંગશે, આહીને ઉડી જાય.
The next day.
બીજા દી ફરી પાછા રણમાં આવતો રહ્યો ને જોઈ લો, આજ તો આવી ગયો વાદળ સાયો દેખાય છે. એકેય મોટર અત્યારમાં ચાલુ નહીં થાય, પણ સોલર ઊભા કરી નાખી, જેટલી થાય એટલી ચાલુ કરી નાખી. અને ડીલો નાખી દઈએ, આંટો મારવા જવાને આપણા પાટામાં જે નાખ્યો હતો ને ગઈકાલે ને એક દિવસ તો આપણે પાસે બહાર ગામ વહી ગયા હતા. જન તો આપણે ટાઈમ ન હતો, પણ આજે ને આપણે પાટિયા સાફ કરી નાખી, કારણ કે આજ વાદળ સાયો છે, મોટર ચાલુ થતા વાર લાગશે. એટલે એ ભાઈ ઠેબુ ચા આવે, આનો ઠેબુ આવી જાય તો પેલા હે ને સાફ કરી નાખી, કારણ કે પાવર હે ને ઓછો કાઢે. પાટિયા હે ને આપણે જરૂરી સાફ કરવા. તો ચલો હાલો સાફ. આપણા બે બી સોલર કેવા સાફ કરી નાખ્યા, એકદમ થઈ ગયા ને નવા જેવા. આ કચરો હોય ને એટલે હે ને આપણે ઘણું કહેવાય, મોટર ચાલુ થવામાં થોડોક પાવર ઓછો થાય, હવે ને ફૂલ ફ્રી થઈ ગયા. અને આજ વાદળ સાયો હતો એટલે આપણે ટાઈમ મળી ગયો. હાલો લાગી જઈ પાછા. કલાક અડધી કલાકથી આપણે હે ને એક આપણા સોલર ચાલુ કરતા હતા, પણ એ તોય આપણે એમાં એક મોટર ચાલુ ન જ થઈ. તો હાલો હવે ફાઇનલી જઈએ આપણા પાટે આંટો મારવા. જે આપણે ડીલો નાખ્યો ને, જો આ ડીલો નાખેલો છે એમાં મીઠું સોટ્યું કે નહીં. હાલો અહીંયા જઈને પાટે આવી ગયા ને જે આપણે ડીલો નાખ્યો હતો ને એને થોડી થોડી કણ કણ મીઠું આપણે સોટી ગયું છે. તો તમને વિડીયોમાં જ નહીં દેખાય, પણ આવી રીતે જોઈ લો, આપણને હે ને ચોખ્ખું તો દેખાય, સમજી ગયા, આંખે દેખાય પણ કેમેરામાં કેદ ન થાય. તો આને હજી આપણે 2 થી 3 કે 4-5 દી રહેવા દઈશું, પછી એને મીઠું સોટી જાય ને પછી આપણે એને ખંખી નાખવાનું. અને જે ખંખી રહી જાય ને મીઠું, પછી જ આપણે એનામાં પાવડી નાખવાની અને મીઠું કાપવાનું. એટલે નીટલી તરી કપાય અને આ ભૂકો થાય ને એ બધો ભૂકો ભેગો થાય, એટલે સૌથી વધુથી વધુ આપણે ભૂકો થાય, સમજી. અને જે બધો ભૂકો થાય ને એ બધું જ મીઠું. તો એવી પ્રોસેસ થવામાં હજી આપણે લગભગ 5 થી 6 દી 6 થી 7 દિવસ એવા લાગી જ જાય છે. ત્યાં સુધી આપણે ત્રીજા ખાના વાટો મારતા હોય કે આપણે કેવી હાલત છે કેટલું. જોઈ લો, રાપ તો આપણી આ ફિટ થઈ ગઈ છે. હવે દંતારા આપણે કમ્પ્લીટ કરવાના. મીઠું કપી જાય ને ત્યારે દંતારો આપણે ખેંચવો પડે. દંતારો કેવો રીતે ઓલો થાય ચેક કરી લો. એક જો અહીંયા છે ને એક અહીંયા, આખો આખો પૂરવાનો. આ રહી જો આપણે દંતારા પૂરવાનું જ કામકાજ ચાલુ છે, પણ તમને રાપ દેખાડો. તમે બધા વિચારતા હશે કે ખેતરમાં રાપ આવે ને બધે આવે, પણ એ રણમાંય રાપ આવે. તમને દેખાડો જો કેવી રિપેર કરેલી છે. કાલ બનાવેલી, આપણે કાલ નતા આવ્યા એટલે બનાવેલી છે કમ્પ્લીટ. જોઈ લો, હા પાણી અંદર એટલે મૂકી કે આપણે દાતાજી ફિટ કરી ને હક્કા થઈ જાય, એટલે વાંધો ન આવે. ને પૂરા છે ને આપણે હજી નાખવાના. જોઈ લો કેવી બપોરના 12:30 જેવા થઈ ગયા ને હવે થઈ ગયો આપણે બપોરનો જમવાનો ટાઈમ. અને આજ હું હું આવ્યું તમને દેખાડું. ગાજર, <laughs> આ બધું આવ્યું છે દાડમ અને શું હતું, કંઈક હતું. હા, મોસંબી રણમાં પૂરા કરવા બેસી ગયા ને આજ શાક છે ગવારનું અને સાથે આ બધો નાસ્તો છે ગોર ને એવું નોર્મલ હોય જ. અને સાસ તો આપણા ઘરની જ છે, જો આમાં લાવીએ. તો ચલો હાલો બપોરા. અને હા, તમે બધા એક વાત વિચારતા છે કે આખો દી કંઈ કામ કર્યું જ નહીં ખૂબ આજ? તો આખો દી આપણે કામ કર્યું છે, પણ વિડીયો ન ઉતાર્યો, કારણ કે આ ગારા કામ કરતા હતા અને વાદળ સાહે એટલે મોટરમાં આપણે ધ્યાન રાખવું પડતી હતી. તો આ લીલો ગારો તમને દેખાય છે, જો આ રહ્યો બધો. આ બધાય આપણે ગામડા ગામડા આપણે બાંધી દીધા. હવે ગામડા બાંધવાનું કામ પૂરું થઈ ગયું, પાવઠાનું પૂરું, ગામડાનું પૂરું. એકાદ એવી પારી લાગે તો આપણે લેપવાનું થશે, પણ હવે ગારા કામ નહીં કરવાનું થાય, કારણ કે પછી ચા લગીને બગડી બગડી જ કરવું એમ કરતા હે ને 1000 ગારા કામ પતાવી દેવાનું. અને હાલો કાવાની સામગ્રી રેડી કરી નાખી, બનાવી નાખી અને પી નાખી. કાવો પીને ફરી પાછા ટાઈપોડ લઈને જઈએ આપણે એક રીલ બનાવવા. ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધી જગ્યાએ આપણે બનાવવી પડે રીલ. તો હાલો, જો કેવું વાતાવરણ થઈ ગયું અત્યારે, એમ થાય કે વરસાદ આવી જાય છે. જો વરસાદ આવે ને તો બહુ હેરાન કરશે, કારણ કે ગઈ વખતે વરસાદ આવ્યો હતો ને તાણે ઘણા અગરિયા હેરાન થયા હતા. ઘણા તો પાટા પાટા ઓલા થઈ ગયા હતા, હજી પાટા કમ્પ્લીટ કરીને મૂક્યા હતા ને બહુ હાલત ખરાબ થઈ ગઈ હતી. અને આપણે તો જો ડીલો નાખીને મૂક્યો છે ને એ બધુંય મીઠું ધોઈ જાય, અને મીઠું ધોઈ જાય જ ખરું પણ બગડી એટલું જાય, અને પછી એ ક્વોલિટી જ ન સારી થાય, સમજી લો વાતને. તો બને ત્યાં સુધી ભગવાન ઉપર છોડી દે, બીજું હું તાન વરસાદ આવે કે ન આવે. અને બસ આજનો વિડીયો છે ને હવે આપણે અહીંયા જ એન્ડ કરી. જી મિત્રો હજી આપણી આઈડીને હું આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દેખાવું કે નહીં, કારણ કે સ્ટેન્ડ ઉપર ગોઠવેલો. ફોલો ન કર્યો તો ફેસબુકમાં ફોલો કરી નાખજો. અને બસ આજનો વિડીયો છે ને હવે આપણે અહીંયા જ એન્ડ કરી. જી મિત્રો હજી આપણી આઈડીને હું આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દેખાવું કે નહીં, કારણ કે સ્ટેન્ડ ઉપર ગોઠવેલો. ફોલો ન કર્યો તો ફેસબુકમાં ફોલો કરી નાખજો.